ભ્રષ્ટાચાર કરવાની હિંમત આ લોકોની કેવી રીતે થઈ? કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર. કારણ કારણ કે બાપા મંત્રી છે, એટલે મંત્રી હોય તો એમના પુત્રને ભ્રષ્ટાચાર કરવાનો શું પરવાનો મળી ગયો છે ખુલ્લો? નરેન્દ્ર મોદી એમ કહે છે, ભારતના વડાપ્રધાન, કે જ્યારે મારે વિકાસ કામોની ક્વોલિટી ચેક કરવાની હોય તો હું ડ્રોન મોકલું છું અને ડ્રોન મોકલીને હું આખી માહિતી એકત્રિત કરું છું કે કેવો વિકાસ કર્યો છે અમારા રાજની અંદર. આ ભ્રષ્ટાચારીના પિતાશ્રી એ પંચાયત મંત્રી છે અને એમના નેજા હેઠળના અધિકારીઓ એની તપાસ કરશે, તો આ તપાસ કેટલી યોગ્ય હશે? પૈસા ફાળવ્યા પછી વિકાસની શું હાલત છે? વિકાસ જીવે છે કે વિકાસ મરી પરવાડ્યો છે? શું હાલત છે? સાથીઓ, જ્યારે જ્યારે ચૂંટણી નજીક હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી એ વિકાસના બણગા ફૂંકતી હોય છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ. પણ આજે જનતાનો એટલે કે તમારો વિશ્વાસ ડગમગી જાય એવા વિકાસની મારે વાત કરવી છે. આ વિકાસ મિસ્ટર ઇન્ડિયા મૂવીની જેમ અદ્રશ્ય વિકાસ છે. એને નરી આંખે જોઈ નથી શકાતો, એને સ્પર્શી નથી શકાતો, એને અડકી નથી શકાતો, એને મહેસૂસ નથી કરી શકાતો. તેમ છતાંય તમારે હૈયા ધારણા રાખવાની છે કે વિકાસ થયો છે, કારણ કે કાગળ ઉપર થયો છે, ધરાતલ ઉપર, જમીન ઉપર વિકાસ નથી થયો. પણ તમારે હૈયા ધારણા રાખવાની છે, વિકાસ થયો છે. મારે આજે એવા વિકાસની વાત કરવી છે. નમસ્કાર, ક્રાંતિમાર્ગથી હું વિમિત કુમાર. સાથીઓ, આદિવાસી જિલ્લો જે dahod જિલ્લો છે એના બે તાલુકા dhanpur અને devgadh baria, આ બંને તાલુકા જે ભેગા કરીએ એની અંદર વિકાસ કામો જે થયા છે એવા વિકાસ કામો બે હજાર એકવીસથી લઈને બે હજાર પચીસ સુધીના MNREGAના કામોની અંદર સો કરોડ રૂપિયા આશરે એટલો ભ્રષ્ટાચાર થયો હોય એવા આક્ષેપો લાગ્યા છે. સો કરોડ એ નાની મોટી રકમ નથી, એ પણ બે તાલુકાની અંદર સો કરોડનો ભ્રષ્ટાચાર થયો એટલે બહુ મોટો આક્ષેપ છે. અને આ આક્ષેપની અંદર ગુજરાતના વર્તમાનના પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ એમના પુત્રની ઉપર પણ આક્ષેપ લાગ્યા છે. આ આક્ષેપ ગંભીર આક્ષેપો છે. manrega યોજનાના કામોની અંદર પણ ભ્રષ્ટાચાર થતા હોય, જે સામાન્ય પબ્લિકના જીવન જરૂરી સવલતો હોય, રોડ રસ્તા હોય, એવા કામોની અંદર ભ્રષ્ટાચાર થયા છે. તળાવ ઊંડા કરવા જેવા કામોની અંદર ભ્રષ્ટાચાર થયા છે અને એક બે પાંચ દસ પચાસ હજાર નહીં, કરોડો કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર છે. ત્યારે આ વિકાસ જે મોટી વાતો કરે છે, સૌનો સાથ ને સૌનો વિકાસ, આ કેવો વિકાસ છે કે જેની અંદર ફક્ત ભ્રષ્ટાચાર ને ભ્રષ્ટાચાર જ હોય? ત્યારે આપણને આમના વિકાસ ઉપર પણ સવાલ થાય કે આ વિકાસ કેવો આંધળો વિકાસ થયો છે.
આ મંત્રી બચુભાઈ ખાબડ એમના પુત્ર દ્વારા જે કરવામાં આવેલો ભ્રષ્ટાચાર છે એને લઈને કોંગ્રેસે પ્રેસ કોન્ફરન્સ કરીને માહિતી આપી છે કે એવા કામો થયા છે કે જે જમીન ઉપર બન્યા જ નથી, ફક્ત કાગળો ઉપર કામ થયા છે. અમિત ચાવડાએ જે રીતે વાતચીત કરી કે આમાં એસઆઈટીની તપાસ થવી જોઈએ, પણ તપાસ કોણ કરાવી રહ્યું છે? તપાસ પંચાયતના જવાબદાર અધિકારી એ તપાસ કરીને રિપોર્ટ રજૂ કરશે. પંચાયતના અધિકારી, પણ પંચાયત મંત્રી કોણ છે? આ ભ્રષ્ટાચારીના પિતાશ્રી એ પંચાયત મંત્રી છે અને એમના નેજા હેઠળના અધિકારીઓ એની તપાસ કરશે. તો આ તપાસ કેટલી યોગ્ય હશે? આ એસઆઈટીની માંગ એટલે કોંગ્રેસે અમિત ચાવડાએ કરી છે. મારા થોડા ઘણા સવાલો છે કે જે રસ્તા બન્યા નથી એવા રસ્તાઓ માટે આ લોકોની એજન્સીઓને પૈસા ચૂકવી દેવામાં આવ્યા છે. શું આ સરકાર વિકાસ કામો થયા બાદ તપાસ માટે પોતાની ટીમ મોકલતી નથી કે વિકાસ થયા છે કે કેમ? પૈસા ફાળવ્યા પછી વિકાસની શું હાલત છે? વિકાસ જીવે છે કે વિકાસ મરી પરવાડ્યો છે? શું હાલત છે? ભ્રષ્ટાચાર કરવાની હિંમત આ લોકોની કેવી રીતે થઈ? કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર. કારણ કારણ કે બાપા મંત્રી છે, એટલે મંત્રી હોય તો એમના પુત્રને ભ્રષ્ટાચાર કરવાનો શું પરવાનો મળી ગયો છે ખુલ્લો? આ વિકાસ જે થયો છે, જે ભ્રષ્ટાચાર વિકાસની અંદર થયો છે, આ કેમ અગાઉથી તપાસ નથી થતી? જ્યારે કોઈ સવાલ ઉઠાવતું હોય, જ્યારે આ મુદ્દો હાઇલાઇટ થાય, જ્યારે વિપક્ષ ઉઠાવે, છાપા ઉઠાવે, ત્યારે જ તપાસ કરવાની. એ અગાઉ જ્યારે કોઈ ઓડિટ જેવી કોઈ, માન લો કે કોઈ પ્રાઇવેટ કંપની હોય, એના કામો હોય તો તે કેવી સમયસર ઓડિટ થતી હોય? તો આ સરકારી કામો છે. આ આમ નાગરિકની, જનતાની મહેનત પરસેવાની જે કમાણી હોય, જે સરકારી તિજોરીની અંદર જાય, એ તિજોરીમાંથી આ પૈસા ફાળવવામાં આવે છે. નરેન્દ્ર મોદી એમ કહે છે, ભારતના વડાપ્રધાન, કે જ્યારે મારે વિકાસ કામોની ક્વોલિટી ચેક કરવાની હોય તો હું ડ્રોન મોકલું છું અને ડ્રોન મોકલીને હું આખી માહિતી એકત્રિત કરું છું કે કેવો વિકાસ કર્યો છે અમારા રાજની અંદર. તો આ ગુજરાતની અંદર મોદી સાહેબનું ડ્રોન ફરતું હશે? આવા વિકાસ કામોની અંદર જ્યારે ભ્રષ્ટાચાર થાય, જ્યારે ઉજાગર થાય એ પહેલાં જ્યારે વિકાસની વાતો થતી હોય ત્યારે આવા બધા ડ્રોન જાય છે ખરા? મારે આ પણ મોટો સવાલ છે. આ ભાજપના મંત્રી અત્યારે આ મંત્રીના પદ ઉપર બિરાજમાન છે. વિપક્ષે માંગ કરી છે કે આ મંત્રીને રાજીનામું આપી દેવું જોઈએ. સાથીઓ, તમને શું લાગે છે? અમને કોમેન્ટમાં જણાવજો કે એમના પુત્ર જે ભ્રષ્ટાચાર કરે છે, શું મંત્રી એની અંદર સંમિલિત હશે?
એમના પુત્રના ભ્રષ્ટાચારની અંદર, કે પછી મંત્રીને જાણકારી જ નહીં હોય? અને જો જાણકારી જ ના હોય, પોતાના પુત્ર ભ્રષ્ટાચાર કરી રહ્યા હોય એની એમને ખબર જ ના હોય, તો આ મંત્રી આખી ગુજરાતની સાડા છ કરોડની જનતાનું શું ધ્યાન રાખી શકશે? પોતાની સરકારનું અને સરકારના નેજા હેઠળની જનતાનું શું ધ્યાન રાખશે? આ સૌથી મોટો સવાલ છે. તો શું આવા મંત્રીને પોતાના પદ ઉપર રહેવા યોગ્ય તમે માનો છો ખરા? મને એમ કોમેન્ટમાં તમે જણાવતા જજો. બાકી જોતા રહેજો Krantimarg. ઇન્કલાબ જિંદાબાદ.